ભાનુશાળી સમાજની પ્રથમ દીકરી નિરાલીબેન અત્યારે આપણી ભારતની સરહદ ઉપર બીએસએફમાં જોડાયા છે. ભાનુશાળી સમાજની પ્રથમ દીકરી એવા નિરાલીબેન દેશની રક્ષા કરે અને સમાજનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ આગળ વધે. તેમાં ગામ મૂળ જુરાણા છે. અત્યારે માધાપર સુરક્ષા સોસાયટીમાં રહે છે અને તે દીકરી ખૂબ મહેનત કરે છે. એના માટે એણે ઘણી બધી મહેનત કરી અને અત્યારે એણે આ મુકામ હાંસિલ કર્યું. નિરાલીની નાનપણથી ભારતની સેવા કરવાનું એક સ્વપ્ન હતું. તેમના માતા પિતા અને ભાનુશાલી સમાજનું નામ રોશન કર્યું છે. તેમના પિતાજી એવું જણાવ્યું કે અમારી દીકરી નથી, આ અમારો દીકરો છે, અમારા કળેજાનો કટકો છે. ભારત માતાની સેવા માટે સરહદ ઉપર મોકલું છું. મને મારી દીકરી ઉપર ગર્વ છે અને દેશની સેવા કરશે અને પરિવાર તથા ભાનુશાલી સમાજનું નામ રોશન કરશે.
મારું પેરામિલિટરીમાં બીએસએફની પોસ્ટ પોસ્ટમાં મારું સિલેક્શન થયું છે. તો હું સમસ્ત મહિલા પાંખને આભારી છું કે તેમણે મને પ્રોત્સાહન આપી અને મારો જુસ્સો વધાર્યો છે અને આખી સમાજમાં મારું નામ રોશન થયું છે. એ બદલ એમણે મને પ્રોત્સાહન આપ્યું અને એના માટે મને દેશનું મોટું કરવા માટે મને જે એમણે જુસ્સો આપ્યો છે કે આગળ વધીને હું મારા દેશનું અને મારા સમાજનું નામ રોશન કરી શકું છું. તો હું બધા ભાઈઓ અને બહેનોને એ કહેવા માગું છું કે તમે પણ તમારી મહેનત દ્વારા તમારા પરિવારનું અથવા તમારી સમાજનું નામ આગળ કરી શકો છો.
દીકરી આખા સમાજની કહી શકાય તો ચાલે અને ભાનુ સમાજનું ગૌરવ કહી શકાય તો પણ ચાલે. અને સૌપ્રથમ આપણું રાષ્ટ્ર જે આપણને નિરાલી કરશનભાઈ ફુલિયા, મૂળ ગામ અમારું જુરા, નાનપણથી જ એક લગાવ હોય જે રાષ્ટ્ર સેવાનો, તે આપણી સમાજની અંદર ઘણા બધા નેતાઓ થઈ ગયા હશે અને ગવર્મેન્ટના અધિકારીઓ પણ થઈ ગયા હશે, પણ હું એક ગર્વ અનુભવ સાથે કહું છું કે જે મારી સમાજે જે પણ આજે સન્માન કર્યો એનો તો હું જિંદગીભર ઋણી રહીશ.